હેલો મિત્રો, આજે હું તમને બોળચોથની વાર્તા કહીશ. તો મિત્રો, બોળચોથ શ્રાવણ મહિનાની વદ ચોથના દિવસે આવે છે અને એનું મહાત્મ એક રંગી ગાય સાથે વાછરડાની પૂજા કરીને એ વ્રત કરવાનું હોય છે. તો દોસ્તો, હું વાર્તાની શરૂઆત કરતા પહેલાં તમને કહેવા માગું છું કે મિત્રો, મારી ચેનલ નવી છે તો તમારા બધાની સાથ સહકારની બહુ જ જરૂર છે. તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરશો. તો આપણે વાર્તા સ્ટાર્ટ કરીએ. સાસુ અને વહુ હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાવા નીકળી. જતાં જતાં કહેતા ગઈ, વહુ, આજે ઘઉંલો ખાંડીને રાખજો. એમના ઘરમાં એક ગાય હતી. ગાયના ઘઉંવર્ણા વાછરડાનું નામ ઘઉંલો હતું. વહુએ વાછરડાને ખાંડણીમાં ખાંડી હાંડલામાં ઘાલીને ચૂલે ચડાવ્યો. વહુ ભોળી હતી. સાસુએ કહ્યું કાંઈ ન સમજી. સાસુએ ઘઉંલો ખીચડો રાંધવાનું કહ્યું ત્યારે વહુએ વાછરડો રાંધ્યો. સાસુએ નદીએથી આવીને પૂછ્યું, વહુ, ઘઉંલો ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમાત કર્યો છે, શું ઉધમાત કર્યો છે. ઘણો જોરાવર, તાણ્યો તણાય નહીં, કાપ્યો કપાય નહીં, શું ભાંભરે, માંડ માંડ ખાંડ્યો. સાસુના પેટમાં ફાળ પડી. તે બોલી, વહુ, તે શું કર્યું? ક્યાં ઘઉલાની વાત કરે છે? વહુ બોલી, આપણી ગાયનો ઘઉલો, એમાં અકળાવ છો શું? તમે જ તો કહ્યું હતું ને. સાસુ તો સાંભળતા જ આભી બની ગઈ. તે બોલી, અરે રે વહુ, આ શું કર્યું? સાસુની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. આજે બોળચોથ હતી, બધા વાછરડાની પૂજા કરવા આવવાના હતા, એમને મોઢું શી રીતે બતાવવું? સાસુએ ઘઉંલાને હાંડલામાં ઘાલ્યો. વાછરડાની પૂજા કરવા આવવાના હતા, એમને મોઢું શી રીતે બતાવવું? સાસુએ ઘઉંલાને હાંડલામાં ઘાલ્યો. હાંડલું ટોપલામાં મૂકીને વહુએ માથે ચડાવ્યું અને ચાલી નીકળ્યા. તેઓ છાનામાના ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં દાટી દીધું. ઘેર આવી કમાડ ભીડ્યું, આગળો વાસ્યો. સાસુ વહુ ગુપચુપ ઘરમાં ને ઘરમાં બેસી રહ્યા. ગાય સીમમાં ચરવા ગઈ ત્યાં તેને જાણ થઈ. ગાય તો ભાંભરતી ભાંભરતી એક ગામના ચોટે ભણી દોડી. દોડતા દોડતા ગાયે ઉકરડામાં શિંગડું માર્યું. શિંગડું મારતા જ હાંડલું ફૂટ્યું. હડપ કરતો વાછરડો કૂદીને ઊભો થયો. ગાય વાછરડાને ચાટવા લાગી. વાછરડો ગાયને ધાવવા માંડ્યો. એક રંગી ગાયને વાછરડો બીજે ક્યાંય ન હતા, એટલે પૂંજણ ટાણે બધી ગોરણીઓ એક પછી એક ઘઉંલાને પૂજવા આવી, પણ જુએ તો ઘર બંધ, અંદરથી આગળો ભીડેલો. એકે બૂમ પાડી, અલી, ઘરમાં શું કરો છો? કમાડ ઉઘાડો ને, અમે પૂજન કરવા આવ્યા છીએ. ન તો કમાડ ઉઘડ્યું કે ન તો ઉત્તર મળ્યો.
એટલામાં ગાય વાછરડાને લઈને દોડતી આવી અને આંગણામાં ઊભી રહી. ગળામાં હાંડલાનો કાઠલો હતો. વાછરડો તો બચબચ ધાવવા વળ્યો. બીજી ગોરણી બોલી, અરે વાછરડો ધાવી જાય છે, કમાડ ઉઘાડો ને. ત્રીજી ગોરણી બોલી, આજે પૂનમનો દાડો છે, વાછરડાના પૂજનનો દાડો છે, ગળામાં હાર હોય કે કાઠલો? ઘરમાં સાસુ વિચારે કરવા લાગ્યા, બધા આપને કેવા મેના દે છે. વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ઘઉલો ગાયને ધાવતો હતો. વહુએ કહ્યું, જુઓ જુઓ, ઘઉલો જીવતો છે. સાસુએ ઘઉલાને જીવતો જોઈને ફટ્ટ દઈને કમાડ ઉઘાડ્યું. સાસુ વહુ બહાર આવ્યા, બધાને બનેલી વાત કહી. ગોરણીઓને કહી, બહેન, તમારા વ્રતના પ્રતાપે અમારો ઘઉલો સજીવન થયો. ગોરણીઓએ ગાયને વાછરડાની પૂજા કરી, હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું અને વ્રત અમારું. તે દિવસથી એમને નીમ લીધું. વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવું, તે દાડે ખાંડવું નહીં, દળવું નહીં. હે બોળચોથમાં, જે બોળચોથનું વ્રત જેવું ગોરણીઓને ફળ્યું એવું વ્રત કરનારને ફળજો, વાંચનારને ફળજો અને બધાની મનોઈચ્છા પૂરી કરજો બોળચોથમાં.